મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટીનો વિકાસ શરૂ થયો. અમદાવાદ જિલ્લાના વિઠલાપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી. Report by Chirag Patadiya, Ahmedabad.
Patel Sanjay Kumar Natwarlal, મેસ્કોટ infrastructure મારી કંપનીનું નામ છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપર તરીકે છેલ્લા 8એક વર્ષથી હું કામ કરું છું. આજે આપણે જે અહીંયા બેઠા છીએ, આજે જે મારા પ્રોજેક્ટનું ઇનોગ્રેશન અને ભૂમિપૂજનનો પ્રોગ્રામ છે, તે મારો છઠ્ઠો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે ગુજરાતની અંદર. પ્રથમ પ્રોજેક્ટ મેં કડીની અંદર ખેડા, સુરત, સાણંદ, સાલોડ, આ પાંચ પ્રોજેક્ટ ફિનિશ કર્યા અને આ છઠ્ઠો. ભારત દેશની અંદર આ સગવડતા સાથેનો મારી દ્રષ્ટિએ કદાચ પ્રથમ આ પ્રોજેક્ટ હશે, જેનું આજે ભૂમિપૂજન, જેની અંદર નવી ફેસિલિટી અલગ અલગ આવેલી છે. Dormitory, 1 BHK apartment, 2 3 BHK apartment, football, shopping mall, hospital, hotel, petrol pump, industrial NA title clear, fully development plot. Industry માટેની જે નીડ હોય એનું plug in play one stop solution એ મારી પ્રોડક્ટ છે. વેરહાઉસિંગ, બિલ્ડ ટુ સૂટ ઇન્ડસ્ટ્રી અને એનએ ટાઇટલ ક્લિયર પ્લોટ, આ ત્રણ જે છે મારી પ્રોડક્ટ છે. મલ્ટીનેશનલ આઠ દેશની વિવિધ 22થી 25 કંપનીઓ સાથે મેં અત્યાર સુધી કામ કરેલું છે. વિકસિત ગુજરાત, વિકસિત ભારતના મેક ઇન ઇન્ડિયાના કન્સેપ્ટથી વાઇબ્રન્ટ ગુજરાતના એમઓયુ સક્સેસફુલી પ્રોજેક્ટનું મને એપ્રિસિએશન પણ સરકાર તરફથી મળેલું છે.
આ પ્રોજેક્ટ કેટલા વર્ષમાં ફેલાય?
આ પ્રોજેક્ટ 385 એકર એટલે 655 વીઘાની અંદર ફેલાયેલો પ્રોજેક્ટ છે. વિઠલાપુર ઓટો એન્સિલરીનું જે હબ છે, માનનીય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતની અંદર મારુતિ Suzuki, Honda two wheeler, Honda four wheeler, Tata Motors અને ફોર્ડ, આ વિવિધ જે છે ઓટોમોબાઈલ કંપનીઓ આ વિસ્તારની અંદર સ્થાપિત થઈ. એમાં આ જે જગ્યા છે એ હોન્ડા કારની હતી. એમને કોઈ પણ કારણસર પ્લોટ, એમનો પ્રોજેક્ટ જે છે કેન્સલ થયો. એ જગ્યા મેં લઈ અને આ આખી 655 વીઘા જગ્યા, એની અંદર ગવર્મેન્ટ એપ્રુવલ, જે સરકારની 2020ની પોલિસી છે ગુજરાત સરકારની, એ અંતર્ગત એપ્રુવલ સરકાર માન્ય પ્રોજેક્ટ છે આ.